હાય, પથારી થઈ ગઈ. કેવી ટાઢી ટાઢી વાહર આવે છે, પવન કે હું? હાલ હવે મહારાણાને ફોન કરવા દે. પથારી આપણે કરવાની ને હવે તૈયાર હુવા આવશે. એ હાલો, તમને કહું, થઈ ગઈ પથારી, ગુડા ઉપર હુવા. ને પાણીનો ગ્લાસ ભરતા આવજો, કેવી તરસ લાગી મને બાપ, નીતરી રહી. લાવો પાણી.
આટલી વારમાં તો આખો સિંહ ઉલારી ગઈ.
અટાણે બિલ કેવું ફાફડા ફાડી નાખે એવું આવે છે કા? અગાસીએ હું આવતું રે ભાઈ. તમને કહું, આખી રાત હુવાનું છે એ ઉપર. કે મને મામા રમાડીને પોતે બે વાગે હેઠા ઉતરી જાય ની મુતેણીના ઘડીએ ને ઘડીએ જાવું હોય એટલે.
હુઈ જાને.
Good night.
આમાં આઘી હું ને.
જો તો, વાકું ઢીંઢું કરીને હુતા ને પાછા તાપને ધક્કા મારે. કેવી મજા આવે કા આકાશમાં ચાંદો ને તારા ને જોવાની. એસી તો ખાલી કેવા પૂરતું નખાય, હવની હારે કે અમારા ઘરમાં એસી છે, લોલે લોલ કંઈક ચાલુ કરાય. બાકી અહીંયા મેળી આવતું રહેવું, આ ભગવાનનો વાહર તો જો એસી જ છે ને. હું ઝીણકી હતી ને તે મારા બા કહેતા કે જો ઓલ સાંદો હે ને, સાંદામાં એક બકરી દેખાય, એક ડોહીમાં દેખાય, બકરી દોતા હોય ડોહીમાં. હે, તમને કહું, હાસુ હોય છે ઈ?
ખબર નહીં, તાર બાને પૂછીએ.
ઈ તો વઈ ગયા બિસાડા ભગવાનના ધામમાં. હું ચોથું ભણતી ને તા.
તો ન્યા પૂછીએ જા.
હું વઈ જઈશ તો તમારા રોટલા કોણ ઘડશે?
ઈ તો ટિફિન જડે ને અટાણે. તારો ડાયલોગ છે, ભગવાનને હારા માણસની જરૂર હોય, તને નહીં લે મુંજામાં.
હુઈ જાવ ને સાનમોના. હું મારી હામું આમ કોડા ફાડીને જોવો છો ઘુવડની જેમ? હું એમ કહેતી હતી, આપણે બિલ 3000 આવ્યું ને કા, એટલે હવેથી છે ને આપણે શેઠ સોમાહાન સાટા ના પડે ને તા લગી આપણે મેળીએ જ હુવું છે ધાબા ઉપર હો.
એ હો.
આવી ગરમીનું હું ગોદડું ઓઢી લીધું? આવી આસી આસી સાલ ઓઢાય ને ના મસલા કઈડે ને ટાઢી ટાઢી વાહરે આવે. ન્યા ઓલું ધડસા જેવું ગોદડું ઓઢીને બેઠા. આ સાલ ગોદી ફઈ જાત્રામાં ગયા તા ને એના હારે મગવી તી. કેવી છે અસલ કા? કૂણી કૂણી માખણ જેવી છે અસલ. હવે તો ગધડીના ભાવે વધી ગયા છે.
જીભડી બંધ નથી કયું ની, લગ લગ લગ. આમાં હું હુવે મેળીએ.
સોરી સોરી હો. હાલો હાલેણું ગાવ. ચંદનિયા છુપ જાના રે, છન ભર કો રૂક જાના રે, નીંદ આંખોં में आए, પતિદેવ મેરે સો જાએ, લેકે ગોદ में સુલાવ. ના, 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 ઈ તો છોકરામાં ગોદમાં હુવરાવાનું હોય કા? આ તો હાંડિયા જેવા થઈ ગયા. હવે નો હમાય ખોરામાં.
Good
night. એ, અડધી રાતે ક્યાં જાવ છો?
પણ બાથરૂમ જાવ છું, હમણાં આવું બાપા.
ઠેક, મુતેણીના, ઝપટ આવજો, મને બીક લાગે અહીંયા.
જીભડો તો મારા બાપા જેવડો છે, કોઈથી બીતી નથી એમાં તો. ને ઓમ કે મને બીક લાગે.
જોઈ લે, આને અડધી રાતે હક નથી, અટાણે બાધે. ઝપટ જાવ ને ઝપટ આવો, અહીંયા વાતું કરો માં. ફડાકા ઝીકતા વાતું ના. લીટી સીટી ગો, હાલો.
હું તો કોઈના બાપથી બીવે એમ છું નહીં, પણ આ તો એને કહું ને તો ઝડપ આવે, નકર હેઠે પડ્યા રહે. કેવા અસલના તારા ઝબૂકે કા? আমি যে তোমার, শুধু যে তোমার, আমি যে তোমার, শুধু যে তোমার।
મરી ગયા, કોનો અવાજ છે આવો? કોણ ગઈ છે? એક તો આ, એક તો સમજે નહીં, મુતેણીના કલાક કરે પીપી કરવામાં.
લાય તો ફોન કરવા દે તો. તમને કહું, જલ્દી આવો ને ઉપર, મને કેવી બીક લાગે, ઝાંઝરના ને કંજરીના ને અવાજ આવે. હાલો ને.
શું થયું?
જલ્દી હાલો ને, તમને ટાણે જ પીપી લાગે. અહીંયા કેવા હમણાં અવાજ આવતા હતા ઝાંઝરીના ને ખંજરીના ને ઓલું ગીત વાગતું હતું ને.
અરે ગાંડી, કાંઈ અવાજ નહોતા આવતા, એ તાર મનનો વેમ હોય. એમ નહીં, તે કાંઈ એવું મોબાઈલમાં જોયું તું પિક્ચર બિક્ચર કાંઈ?
હા, મેં કાલ છે ને ભૂલ ભૂલૈયા પિક્ચર જોયું હતું, એટલે જ એનું ગીત યાદ આવ્યું.
જોજી, એક તો પિક્ચર જોવાનું તેવડ ના હોય, રેસ રહેતા ના હોય ને પિક્ચર જોવે. પી લે પાણી, હાલ.
કહી દઉં છું, હવે જાતા નહીં હો અહીંથી ક્યાંય.
હા મારી માં, હુઈ જા.
થોડાક નજીક હુવો, અડી અડીને હુવો, પછી મને બીક લાગે.
હુઈ જાજે ભગવાનનું નામ લઈને, શ્રી કૃષ્ણ શરણમ આમાં બોલીને.
આ રાતના 2 વાગે કોણ બત્તી કરે છે?
આમ જો ગાજવાનો અવાજ આવે છે.
અર્ર, આ તો જો વીજળી ને કડાકા ને ભડાકા ને વરસાદ ને ક્યાંથી ટપકી પડ્યો. માન કરીને આને મેળીએ ઢળીને લઈ આવી તી હુવા.
જોજી, કેતો તો તને કે નથી હું મેળીએ, માને કોઈના બાપનું.
આમ જોવો, ઘડીક જ આવશે સાટા, 2 મિનિટ. ક્યાં ન્યા દંદુડા પડવા માંડ્યા ફૂલે ફૂલે, હે? હાલો ઓઢીને હુઈ જઈએ.
કાંઈ બંધ નથી રહેતો, ગાંઠકના પલરી જાહો, હાલ હાલ આમ.
સાચી વાત છે તમારી. હાલો હેઠા, ગોજારીનો ક્યાંથી આવ્યો કોણ જાણે. એ તમને કહું, આમ બારીએથી જોવો, વઈ ગયો વરસાદ. જોજી, આપણે હેઠે ઉતરે ઈ ભેરો વઈ ગયો. હાલો જાવું મેળીએ, તમને કહું.
નામ લેતી ની, નકર નાખ દઈ ત્રીજે માળે હેઠી. ઉજા.
કાંઈ નહીં, તમારે ના હોય ને તો હું તો જાઉં છું, અહીં થાય ગરમી. વરસાદે કેવો લુસીનો લખડખોટીનો છે, જેવા હેઠા ઉતરા ઈ ભેરો બનાઈ થઈ ગયો. હું તો નકરું પાથરવાનું લઈને ધોઈડી આવી. હાલને ટાઢો પહોરનો લાંબી થાવ.
તો આખી રાત આમાં ગઈ કા?
હવારે બાપ ટિફિન કરવામાં ઝોલા આવશે, બર પડશે. જય શ્રી કૃષ્ણ. હવે આ મસલા લોહી પી ગયા, ઓ વત્તા લોહી છે ને તે મારું હાવ હું કરવું? સાલ વિના રહેવાય નહીં ને સાલ લેતા ભૂલી ગઈ. આજનો તો દીદ ભંગાર છે મારો કુંજાણે. હવે મસલા લોહી પીએ, પેલા વરસાદ લોહી પીતો તો હવે મસલા લોહી પીએ. કા કોક બત્તી કરે ને કા ભૂતના ગીત સંભળાય ને હું કરવું મારે તો? ઈ કેવા હોઈ ગયા છે એ નસલથી નાકોડા ઢહળતા એસીની હવા ખાતા, ને હું અહીંયા કયું ની કૂતરાની જેમ હળિયું કાઢું આમથી આમ.